નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four News. Gondal marketing yard પાસે ખેડૂતોએ ચક્કાજામ કર્યો છે. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા બીજા દિવસે વિરોધ કર્યો છે. વિરોધ કરતા ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે. ડુંગળી ખેડૂતો અને ગૃહિણીઓ બંનેને રડાવી રહી છે, જેમાં રોજે રોજ વધતા ડુંગળીના ભાવથી વપરાશ ઘટ્યો છે. ખેડૂતોને ડુંગળીના ભાવ મળતા નથી તો સામાન્ય જનતા મોંઘી દાટ ડુંગળી ખરીદે છે તથા ખેડૂતો રસ્તા પર ડુંગળી ફેંકી રહ્યા છે. ખેડૂત પાસેથી સસ્તી ખરીદી તો પછી માર્કેટમાં કેમ મોંઘી છે ડુંગળી? ડુંગળીના ભાવથી ખેડૂતો અને ગૃહિણીઓ બંને પરેશાન છે. ખેડૂતો ડુંગળીના સસ્તા ભાવથી પરેશાન છે તો ગૃહિણીઓ ડુંગળીના વધુ ભાવથી પરેશાન છે. રોજે રોજ વધતા ડુંગળીના ભાવથી ડુંગળીનો વપરાશ ઘટ્યો છે. પહેલાં રોજ ડુંગળી ખાતા હતા, હવે એક સપ્તાહમાં ત્રણ દિવસ ડુંગળી ખવાય છે તેમ લોકો ચર્ચા કરી રહ્યા છે. ગરીબોની કસ્તુરી હવે અમીરોને પણ રડાવે છે. ઉલ્લેખનીય છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ પાસે ખેડૂતોએ ચક્કાજામ કર્યો છે. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા બીજા દિવસે પણ વિરોધ કર્યો છે. વિરોધ કરતા ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે. બપોર સુધીમાં નિરાકરણ નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તેમજ ધોરાજીના ખેડૂતની આત્મવિલોપનની પણ ચીમકી છે. ત્યારે ડુંગળી રસ્તા પર ઠાલવી વિરોધ નોંધાવ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધથી ખેડૂતો રસ્તા પર આવી ગયા છે. પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. નિકાસબંધીના કારણે ખેડૂતોને ભાવ મળી રહ્યા નથી, ત્યારે ડુંગળી પકવતા ખેડૂતોને ભાવ ન મળતા મુશ્કેલીમાં મુકાયા છે.
ખેડૂતોની વ્યથા તમે જોઈ શકો છો. સરકારને અઠવાડિયા પહેલાંની જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને સરકારથી એક પણ પ્રકારનો નિર્ણય નથી લઈ શકાતો. અને ડુંગળી છે એ કોઈ વસ્તુ એક ખાવા માટે ગરીબોની બેલી કહે, પણ દાળ અને ચોખા હોય તો ખાઈ શકાય. ડુંગળી એક એના આનંદનું સાધન છે અને ડુંગળી જ કેમ દેખાય છે સરકારને? અત્યારે ગેટ ઉપર પોલીસ મૂકી દીધેલી છે. ત્રણ દિવસથી ગોંડલ યાર્ડની અંદર વેપારીઓ ડુંગળી ખરીદી કરવા નથી આવતા, તો ખેડૂતની ડુંગળી શા માટે બોલાવવામાં આવી અહીંયા?